टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આ વખતે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. પહેલા જ વરસાદમાં મેઘરાજાએ તોફાની જે રીતે ઇનિંગ શરૂ કરી છે તેના કારણે સૌરાષ્ટ્રમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. લોકોનું રસ્તા પરથી નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. ગાડીઓ રસ્તા પર તણાવા લાગી છે. મેઘરાજાએ એવી રીતે તબાહી મચાવી કે ઘણા કોઝવે અને રસ્તા પાણીમાં ધોવાઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ અને અમરેલી સહિતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. સૌથી પહેલા અમે તમને બોટાદ લઈ જઈએ, જ્યાં મેઘાએ ઊભી કરી છે મહામુશ્કેલી. બોટાદના બરવાળામાં મેઘરાજાએ કહેર બનીને તૂટી પડ્યા. અહીં ખોડિયાર મંદિર પાછળ, કોલેજ પાછળના ભાગમાં કમર સુધી પાણી ભરાઈ ગયા, જેને પગલે અહીં રહેવું લોકો માટે જોખમી બની ગયું. આ દરમિયાન લોકોનું દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. સ્થળાંતર કરવાનું કામ ખૂબ જ મુશ્કેલ હતું, કારણ કે રસ્તા પરથી નદીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો હતો. રસ્તો ક્રોસ કરીને લોકો અડધે સુધી તો આવી ગયા, પરંતુ આ દરમિયાન પાણીનો પ્રવાહ અચાનક જ વધી જતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. એક સમયે એવું લાગતું હતું કે દોરડું હાથમાંથી ગયું તો મોત નક્કી હતું. નાના બાળકોથી લઈને મોટેરાઓએ પણ દોરડાના સહારે એક કાંઠેથી બીજા કાંઠે આવી ગયા. તમામ લોકોનું સફળ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. અહીં 15 જેટલા ઝૂંપડામાં રહેતા 80 જેટલા લોકોને આસપાસના રહીશો તેમના ઘરે લઈ ગયા છે. પાણી ઓસર્યા પછી તેઓ પોતાના ઘરે આવશે, પરંતુ હાલ તો બરવાડામાં સ્થિતિ ખૂબ જ ગંભીર છે. બોટાદમાં જાણે મુશ્કેલીનો પહાડ તૂટી પડ્યો હોય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. આ દ્રશ્યો રાણપુર તાલુકાના માલણપુર ગામના છે. 9 સેકન્ડના આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે નદીના ધસમસતા પ્રવાહમાં કેવી રીતે કાર તણાઈ રહી છે. જિંદગીનું જોખમ બંને તરફ છે, કારની અંદર પણ અને કારની બહાર પણ. કારમાં બે લોકો સવાર હતા. એક સમય લાગતું હતું કે બંનેમાંથી કોઈ બચશે નહીં. માલણપુરથી હમણતાળા ગામના રસ્તે આવેલી નદીના વહેણમાં વેગેનાર કાર તણાઈ રહી હતી, પરંતુ સમય સૂચકતા અને નસીબ બંને કામ લાગ્યા. લોકોએ કારની બહાર નીકળી જવાની બૂમો પાડતા કારમાં સવાર બંને લોકો બહાર કૂદી પડ્યા. ત્યારબાદ આસપાસના લોકોએ બંનેને રેસ્ક્યુ કરીને બચાવ્યા હતા.
બોટાદના લાઠીદડ સાગાવદર ગામે પણ નદીના વહેણમાં કાર તણાઈ ગઈ. માતાજીના મંદિરે દર્શન કરીને પરત ફરતી વખતે ઇકો કાર નદીના ધસમસતા પ્રવાહમાં તણાવા લાગી. કારમાં કુલ 9 લોકો સવાર હતા. તમામ લોકો કારની અંદર જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. તેવામાં 2 લોકો હિંમત કરીને કારની બહાર નીકળી જતા તેમને બચાવી લેવામાં સફળતા મળી, પરંતુ કારનું રેસ્ક્યુ કરવામાં આવતા 3 લોકોના મૃતદેહ મળી આવ્યા, જ્યારે બીજા 4 લોકોની શોધખોળ હજુ પણ ચાલી રહી છે. રેસ્ક્યુ કર્યા બાદ કારની હાલત તમે જોઈ શકો છો. કોઈ ભયાનક અકસ્માત કરતા ખરાબ હાલત આ કારની જોવા મળી. અતિ ભારે વરસાદ હોય ત્યારે કામ સિવાય ઘરની બહાર ન નીકળવું, કારણ કે જ્યારે કુદરત કહેર વરસાવવા ઉપર ઉતરી આવે તો કોઈને પણ છોડતી નથી. આગળ વાત કરીએ બોટાદના ગઢડા તાલુકાના ઈશ્વરિયા ગામની. અહીં કુદરતના કહેર વચ્ચે તંત્રની કામગીરીની પોલ ખુલી ગઈ. ઈશ્વરિયા ગામને જોડતો લો લેવલ કોઝવે તૂટી જતા લોકો મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા. તૂટેલા આ કોઝવેના દ્રશ્યો કહી આપે છે કે કોઝવેની કામગીરીમાં કેટલી કટકી થઈ હશે. પહેલા જ વરસાદમાં આ કોઝવે તૂટી જતા આખું ગામ સંપર્ક વિહોણું બની ગયું છે, જ્યારે ખેતર અને રસ્તા બેટમાં ફેરવાઈ ગયા છે. અતિ ભારે વરસાદના કારણે અહીં બોટાદ ગઢડા રોડ પર ખેતરો જળબંબાકાર થઈ ગયા. હાઈવે નજીક આવેલા ખેતરોના આ દ્રશ્યો તમે જોઈ શકો છો. દૂર દૂર સુધી આ ખેતરોમાં વરસાદી પાણી સિવાય બીજું કંઈ જ જોવા નથી મળતું. અતિ ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બની છે. જ્યાં નજર કરો ત્યાં દૂર દૂર સુધી બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મેઘરાજાની તોફાની બેટિંગના કારણે બોટાદના ડેમ છલોછલ થવા લાગ્યા છે. અહીં બરવાળાના ખાંભડા ડેમમાં પાણીની સતત આવકના પગલે ડેમના 4 દરવાજા 0.90 મીટર સુધી ખોલવામાં આવ્યા. ડેમનું પાણી ઉતાવળી નદીમાં છોડાતા ઠેર ઠેર લોકોની મુશ્કેલી વધી ગઈ છે. ડેમનું પાણી છોડવામાં આવતા ખાંભડા, બેલા, ટીમલા, કુંડર, બરવાડા, ખમીદાણા, નવા નાવડા, જૂના નાવડા અને વાઢેડા સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. બોટાદમાં ઘણા લો લેવલ કોઝવે આવેલા છે. નાના નાના ગ્રામ્ય વિસ્તારમાં લોકો નદી પરના કોઝવે પરથી પસાર થઈને એક ગામેથી બીજા ગામે જતા હોય છે, પરંતુ અહીં ગમે ત્યારે વાહનો તણાઈ જાય તેવી પરિસ્થિતિ છે. આ રસ્તા પરથી પસાર થવામાં જિંદગીનું જોખમ છે, તેમ છતાં જીવના જોખમે પણ લોકો અહીંથી રસ્તો પસાર કરી રહ્યા છે. આ એવા લોકો છે જે પોતાને ખૂબ જ બહાદુર સમજે છે, પરંતુ કુદરત સામે આવી બહાદુરી બતાવવી ઘાતક સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં 5 કિલોમીટર વધારે અંતર કાપવું પડે તો કાપી લેવું, પણ પોતાની અને પોતાના પરિવારની જિંદગી જોખમમાં ન મૂકવી.
બોટાદમાં અતિ ભારે વરસાદના કારણે પ્રથમ વરસાદમાં જ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હજુ તો ચોમાસાના પ્રારંભે જ લોકોની આ હાલત છે, તો હજુ આખું ચોમાસું કેવી રીતે નીકળશે તેવા લોકો સવાલ કરી રહ્યા છે. કારણ કે રસ્તાના ક્યાંય પણ ઠેકાણા નથી, ગમે ત્યારે ગમે ત્યાં ખાડામાં પડી જાઓ તેવી કોઈ ગેરંટી નથી. તમે રસ્તા ઉપરથી પસાર થતા હો અને અચાનક કોઝવે સાથે તમે તણાઈ જવાની અહીં પૂરેપૂરી શક્યતા છે. કારણ કે અહીં તંત્રનું કામ એટલું મજબૂત છે કે દર વર્ષે કોઝવે ધોવાઈ જાય છે. દર વર્ષે અહીં ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે, છતાં તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી અને તેના કારણે લોકોની હાલત પણ કફોડી બની ગઈ છે. વાત અમરેલીની કરીએ. અમરેલીના રાજુલામાં પણ કંઈક આવી જ હાલત છે. અહીં નગરોળ તંત્રએ લોકોને મોતના મુખમાં ધકેલા છે. રાજુલાના પુલ એવા છે કે અહીંથી પસાર થતી વખતે તમારે એકવાર તો ચોક્કસ મોતનો સામનો કરવો પડે. જિંદગી અને મોત વચ્ચે ઝઝૂમવાની અહીંના પુલ ગેરંટી આપે છે. દ્રશ્યોમાં તમે જે પુલ જોઈ રહ્યા છો તે પણ રાજુલાના ઉટિયાથી રાજપરડા વચ્ચેનો છે, જ્યાં મંગળવારે વહેલી સવારે કાર તણાઈ જતા બે જેસીબીની મદદ લેવી પડી. પુલ ઉપર મોટો ભૂવા પડવાના કારણે આ કાર બ્રિજ નીચે ફસાઈ ગઈ હતી. કારનું રેસ્ક્યુ કરવા માટે બે જેસીબીની મદદ લેવામાં આવી, તેમ છતાં કારને બ્રિજ નીચેથી કાઢવી ખૂબ જ મુશ્કેલ હતી, જેને પગલે બ્રિજનો કેટલોક ભાગ તોડીને કાર બહાર કાઢવામાં આવી. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જેસીબીની મદદથી કેવી રીતે કારને બહાર કાઢવામાં આવી. જોકે દુઃખની વાત એ છે કે ઘટનામાં એક વ્યક્તિનું મોત થઈ ગયું. જો તંત્ર દ્વારા પુલની કામગીરી યોગ્ય રીતે કરવામાં આવી હોત તો એક વ્યક્તિનો જીવ બચાવી શકાયો હોત, પરંતુ તંત્રની નિષ્કાળજી અથવા ભ્રષ્ટાચારના કારણે લોકોની જિંદગી દાવ પર લાગી જાય છે. ગામડાના અંદરના હાઈવેની તો વાત શું પૂછવી, અહીં તો નેશનલ હાઈવેની સ્થિતિ પણ સાવ તકલાદી છે. સાવરકુંડલાથી મહુવાને જોડતો નેશનલ હાઈવે હાટીડા ગામ પાસે બંધ કરી દેવાયો છે, કારણ કે પુલનું કામ ચાલતું હોવાથી જ્યાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું તે ડાયવર્ઝન પણ પૂરના પ્રવાહમાં ધોવાઈ ગયું છે. અતિ ભારે વરસાદના કારણે 7 જેટલા ડાયવર્ઝન ધોવાઈ ગયા છે. અહીં પુલ ધોવાઈ જાય, રસ્તા ધોવાઈ જાય, પણ રસ્તા બનાવનારા ધોવાતા નથી, તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. અમરેલી જિલ્લામાં અવિરત વરસાદ વરસવાના કારણે અનેક લોકો અસરગ્રસ્ત થયા છે. અમરેલીના કાઠ ગામ નજીક સ્થાનિક નદીમાં પૂર આવતા નદી કાંઠે રહેતો પરિવાર તબાહ થઈ ગયો. પરિવાર પોતાના પશુઓના આધારે ગુજરાન ચલાવતો હતો, પરંતુ કુદરતના કહેરથી આજે 8 પશુઓના મોત થઈ ચૂક્યા છે. ઘરવખરી પાણીમાં તણાઈ ગઈ, ઘરમાં હવે કંઈ બચ્યું નથી. તેવામાં આ પરિવાર ખાશે શું, તે કેવી રીતે પોતાનું ગુજરાન ચલાવશે, તે એક મોટો પ્રશ્ન છે. અહીં કેટલાય કાચા મકાનો પણ તૂટી ગયા.
ઘટનાને લઈ ધારાસભ્ય કૌશિક વેકરિયા પણ ગામની મુલાકાતે પહોંચ્યા. તેમણે ગ્રામજનો સાથે મુલાકાત કરીને ઘટનાનું નિરીક્ષણ કર્યું. આ ઉપરાંત સામાન્ય રીતે સૌરાષ્ટ્રમાં દર વર્ષે લોકોની મુશ્કેલી વધી જાય છે. સૌરાષ્ટ્રના રસ્તા હજુ પણ વરસાદી વાતાવરણને અનુકૂળ બનાવવામાં નથી આવતા અને તેના કારણે જ લોકોને દર વર્ષે હાલાકીનો સામનો કરવો પડે છે. આપણે ગુજરાતના વિકાસની વાતો તો ખૂબ કરીએ છીએ, પણ રાજ્યમાં ખરાબ પુલ અને ખરાબ રસ્તાના કારણે લોકોને ચોમાસામાં કેટલી તકલીફો વેઠવી પડે તે જોવાની જવાબદારી પણ આપણી છે. તંત્રના કેટલાક વિભાગોની કામગીરી સવાલોના ઘેરામાં આવી જાય છે, તો કેટલાક વિભાગોની કામગીરીને વખાણવી પડે તેવી છે. સામાન્ય રીતે આપણે પોલીસનો આક્રમક અંદાજ તો જોયો, પરંતુ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર શેર કરેલો આ વિડીયો પોલીસનો માનવીય અંદાજ દર્શાવે છે. વિડીયોમાં એક પોલીસકર્મી બાળકીને પોતાના ખભા પર ઊંચકીને બચાવવા જોવા મળે છે. પોલીસની આવી સરાહનીય કામગીરી જોઈને હર્ષ સંઘવીએ તેનો વિડીયો પણ શેર કર્યો હતો. મેઘરાજાએ બોટાદ અને અમરેલીમાં ભારે તબાહી મચાવી છે. લોકો હવે મેઘરાજાને કહી રહ્યા છે કે શરૂઆતથી જ જો આ પ્રકારનો પ્રહાર હશે તો આખું ચોમાસું કેવી રીતે કાઢવું, કારણ કે દર વર્ષે પ્રથમ રાઉન્ડમાં જ આટલો વધારે વરસાદ નથી પડતો. અચાનક જ વરસાદ તૂટી પડતા લોકોની મુશ્કેલી વધી ગઈ છે. ઘણા લોકોનું મોટું નુકસાન પણ તેમને સહન કરવાનો વારો આવ્યો છે અને સ્થિતિ હજુ પણ આમની આમ રહી તો લોકો મુશ્કેલીમાં મુકાઈ જશે તે વાત પણ નક્કી છે.